નર્મદા જિલ્લાકક્ષાનો કિસાન સન્માન સમારોહ દેડિયાપાડા કૃષિ ઇજનેરી પોલીટેકનિક ખાતે યોજાયો. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીના અધ્યક્ષસ્થાને દેડિયાપાડા તાલુકાની કૃષિ ઇજનેરી પોલિટેકનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં નર્મદા જિલ્લાના ખેડૂતોને અંદાજિત સત્તર દશાંશ નવ આઠ કરોડ જેટલી સહાયની રકમ ઓગણીસમા હપ્તાની ચૂકવણી ડીબીટીના માધ્યમથી કરવામાં આવી હતી. આ તબક્કે ખેતીલક્ષી યોજનાઓનો લાભ લેનાર લાભાર્થીઓએ સ્ટેજ પરથી યોજનાઓની માહિતી તેમજ પ્રાકૃતિક ખેતી અંગે પોતાના મંતવ્યોને અન્ય ખેડૂતો સમક્ષ રજૂ કરીને ગાય આધારિત ખેતી કરવા અનુરોધ કર્યો હતો. સાથોસાથ મહાનુભાવોના હસ્તે ખેતીવાડી વિભાગ સંલગ્ન શાખાઓના લાભાર્થીઓને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં કે વીકેના વડા અને વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર એચ યુ વ્યાસે પ્રાસંગિક પ્રવચન અને આભાર વિધિ કે વીકેના ડોક્ટર મીનાક્ષી તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું.